Har Har Mahadev. કેમ છો બધા મજામાં? અહીંયા અમારે રસકો બધા વાટે છે ને અમારે ખાસ એવા મહેમાન આવેલા છે અમારે. કી ગામ?
નાવર નાવર.
નેવરથી આવ્યા?
હા આટો મારો આવ્યા કાલે.
હા હા હા, એ ભાઈ આટો મારવા આવેલા છે.
ગાડોના હમણાં આવ્યા નતા કે એ આટો.
એ અમારા પટેલ છે, મારા બધા કરતા નાના પટેલ.
હા, નાના નાના ભાઈ આમ.
હા, ને આ છે એમનો છોકરો.
હમ
જો જો, હે
લાઈક કરજો કે લાઈક કરજો ને ટક્કરપાડા કરી દેજો કે.
હે શકરપારા હે તે કરવાના હે.
હા, ટક્કરપાડા કરી દે. હા,
અમારા જયરાજભાઈ પણ આવેલા છે. જયરાજભાઈ ત્યાં કે હળી કરે લાગે. હે ભાઈ, તમે શું હળી કરો? હે જયરાજભાઈ, શું હળી કરો? ને આપણે છે ને આ મહેમાન આવેલા છે અમારા, અમારા ભાણોભા. હે ભાણોભાઈ તે આવ્યા અમારે, કારણ કે આપણે વિડીયો જ આપણે ખેતરમાં ચાલુ કર્યો છે ને અમારે છે ને જયરાજભાઈ છે કે જાય શું કરે? હે જયરાજભાઈ, કોને ગોતા? હે કોને ગોતા? હે અહીં શું કરે? રસકો વાટવા આવ્યો? હે અહીંયા અમારે રસકો વાટવા આવેલા હા કે તે ભાઈ આવેલા છે આરે અમારે કુલદીપભાઈ ની. કાં કુલદીપભાઈ?
રસકો વાઢ્યો?
હે
હા,
રસકો વાટવા આવ્યા?
ભેગુને ખવડાવવા. દૂધ ખાવું હોય તો રસકો વાઢવો પડે.
એવું હોય?
તો
હે તારે દૂધ ખાવા જોવે? અમારે આ ભાઈ છે ને આગળ રમતા રમતા છે ને અહીંયા અહીંયા ગલોટિયું ખાઈ ગયા. એ ભાઈ પાસે છે ને રોવે. કેમ રોતો? હે કેમ રોતો? એમ રોતો? ત્યાં પીડ્યો તું? હે ત્યાં પીડ્યો હો? અહીંયા પીડ્યો હો? એ ભાઈ ના પડી ગયો હો, તે બહુ રોતો હો. ને આ ભાઈ હે ને રોવે હે. કેવો
મોઢું બંધ કરતા ને
કેવો ને મોઢું બંધ કરતા જ નહીં કા?
અને મમ્મી આમે રટકો આમાં વાઢે કે એટલે ભાળે હે કે તે રોવે.
એવું હે. એના મમ્મી વાટે છે રસકો. કુલદીપભાઈ ની
રસકો વાઢી લીધો,
વટાઈ ગયો? હે અહીંયા રસકો વાટે છે. જો ભારો બંધાઈ ગયો છે,
રસકો વટાઈ ગયો, ખેર બાજુ સટકી.
છટકી જવું છે.
હા,
હાલો તો ભાઈ ભાઈ ઘેરે. તો આપણે રસકો વાટીને વહી આવ્યા છીએ ઘેરે. રસકો આપણે અહીંયા નાખી દીધો છે ને હવે પછી આ માલને પાવાના છે. પણ પેલા હકે આપણે પેલા માવો ખાવાનો છે. આ હરેશ કીવોના માવો માવો કરે છે.
એટલે માવો બાવો ખાય ને પછી ભેંચું પાઈએ.
હા તમે પાઈ લેવો ને
નાય મોટા ભાઈ,
એ આમ થોડું હાલે, મહેમાનને ભેહું તો પાવી પડે ને.
તો એ આપણી પાસે પાણી પીવે તો ટાઈ મારી.
હા તો પેલા માવો ખાઈ નાખી કા. હાલો ભાઈ પેલા માવો ખાઈ નાખી, પછી ભેહું બેહું પાઈ. ફટાફટ માવો સોળો ભાઈ, પછી છે કે આ માલ પાવાના છે પાછા આપણે.
હા ભાઈ,
કાં લીલેશભાઈ?
માલ તો પાવો જોઈએ ને ભાઈ, તમે આયલો તો આને થોડું પાવો તો પડે ને.
હા એ આ મહેમાન પાસે પવરાવાના છે.
એ ફાવશે તો પાવડાવશું.
મહેમાન છે કે ક્યારેક અહીં આવે ને.
કોઈ દી આ ભેહું આપણી.
આપણે પાઈ ને આપણે કઈ ભેહું છે નહીં એટલે.
નહીં, પણ આ મહેમાન ક્યારેક ક્યારેક આવે ને તો દૂધનો છે ને વાટકો ભરીને પીવે.
હા હા એમ આવે. દૂધ ના ખાતા પણ આપણે દહીં ખાઈ.
હા, દહીંનો છે ને વાટકો ભરીને ખાય. મહેમાન પાસે આપણે ભેહું પવરાવાની છે, મહેમાન ભેહું પાય છે. પેલા પેલા છે કે માવો ખાઈ નાખી. હાલો માવો બનાવો ફટાફટ. હાલો તો જો ભાઈ મહેમાનને પકડાવી દીધી છે ડોલ. હે મહેમાન?
હા ભાઈ ઓ આવું ખાય.
હા, અહીં તો પેલું તગારું, અહીં છે ભેહું. હાલો ભેહ મારે તગારું મેકો, હું તમને શીખવાડી દઉં.
માં ખાય.
નહીં નહીં મારશે નહીં.
આ પગે પાય ના ભાઈ પેલું એવું છે.
આ બહેન પેલા પાવાની છે. એને એને મેકો મેકો. આ મહેમાનને છે ને માલને એવું ન રાખતા હોય ને એટલે એને છે ને શીખવાડવું પડે,
આ પેલું એવું છે મારે હું તો હારું.
શીખવાડવું પડે. હા, ડોલ ભરો પૈસા કે એને રેડો.
આ માથે ને
નહીં નહીં ન મારે.
હવે આમ હે ને ભાઈ.
હા હા, એ હજી તો પી છે હો. હા, આપણી છે ને ભૂરી ભેં. આપણે ભાઈ આવું છે ભાઈ, મહેમાનને લગાડી દીધા છે ભેહું પવા. એક ભેં પાણી પી લીધું છે. હરેશ આપણે છે ને ઓલી ભેં મર મેકો. હા, એને મર મેકી દો. આ તગારું લઈ લો, એ તગારું લઈ લો, બીવાનું ન હોય ભાઈ. બસ ઓલી ભેં મર મેકી દો. એ ભાઈ મારશે નહીં. તો હાનના વાગી જશે સ ને હરેશ પાછો માવો સોવા મળ્યો. ને આ ભાઈ જો, આ ભાઈ જો રમતા રમતા મારા ભાણુભાઈ છે ને દડે છે.
લે લે આમ દડી. ગોગો કર, ગોગો કને
હે છોકરાને એકલા એકલા રમાડે છે.
એ એકલો એકલો રમતો મોટર, એને હું કહેતો ઊભો થતો ને મોટર પકડીને તો પણ મોટર આરી હાથમાં ને રહેતી અને આને મોટર રાખવી છે એવું છે.
હા
મૂકી.
લોસા મોટર હાંકવાની એમાં મોટો થઈને કા બધું
હે મોટર રાખી તાર. હે તો મારા બા જેલા હતા વાડીએ, વાડીએ એટલે વી આવ્યા છે ને હવે ભેં દોવી છે.
સારું દે એટલે એનું.
કાબા
હા હો ભાઈ, પેન દો મારો છોકરો ઓકે. હે
હું છે એને
ઉઠી છી કેડબરી ખાધી હતી, ઉઠી છે વાતી કરે ઉઠી છે.
એવું છે.
એટલે હાલો હું રસકો નીરી દઉં હો, સાથે થઈ જોવી છે મારે.
તો મારા બા છે ને ભેં દોવા મીડ્યા છે. કાબા
હા હો ભાઈ, પેન તું થોડીક આડો રે ને.
હા, આડું રહેવું પડે.
હા, થોડીક વાર પાસે ઊભો રે એટલે.
આ ભેં છે ને અમારે બે કજાડી છે નહીં બા?
હા હો ભાઈ, પેન પણ તોય સારી જ કહેવાય ભાઈ, છ મહિના તો દવા દીધું.
છ મહિના જ તે
હા, છ મહિના ગાભણી છે, હવે ત્રણ મહિના બાકી રહ્યો, ચાર.
તા વ્યાય જાય એમ કે.
હજી તો કેટલું દવા દે શું ખબર.
અમારે આ ભેં છે ને ભૂરી છે ને ખાંડી ભેં છે.
સારી જ કહેવાય ભાઈ આપણી પાડી કરતા.
મારા બા તો ભેં દોવે છે, હું ભેં ની આડો બેઠો છું ને અમારે અમિતભાઈ શું કરે છે? હે અમિતભાઈ, હે બેઠા તું હે તે ધ્યાન રાખા ભેં ની, ભટકે નહીં એમ એવું હોય.
આ જોની બેઠા બેઠા. હા.
માવ ખવડાવે?
માવો ખરીદો ઉભે આમાં હળી છે.
હા તો લાવો, માવ લાવો.
આ માવામાં રામ કોથમરી ઓલું તમાકુમાં ઓલું આવે થઈ ગયો. હાલો, માવા સિવાય જામે નહીં કાંઈ ભાઈ, ગમે એ વસ્તુ માવો તો જોવે અમારે. માવા સિવાય અમારો એના દી ન ઉગે, એટલે માવો તો અમારે ખાવો જ પડે. હજી હવે હજી બે ખવાઈ જશે.
હા, માવો કે દીનો કે માવો ભાઈ જોવે, માવો ખાતા હોય એને ખબર હોય તો માવો કેવી એલર્જી આપે ઈ.
માવા
મારે હજી બીજી ભેંસ દોવી છે.
એવું છે.
હા ભાઈ, મારે પછી શું લકારે કરું?
હમ ભાઈ શું કરે ભાઈ? હે
ખાવ કે તો
અમારા ભાઈ હે ને નાસ્તો કરવા માંડ્યા ત્યારે કે વાળું કરવા માંડ્યા.
નાસ્તો કે હજી વાળું તો બાકી છે.
અમારા ભાઈનો નાસ્તો આવો હોય, ભૂંગળા ખાય.
હા એમ ગાંઠિયા ખાધા.
તે શું છે ડુંગળીમાં કેટલા ના
હા, અઢીસો રૂપિયાના.
એવું છે ને?
હતી કે
તો ગાંઠિયા ખાધા, સોડા પીધી.
નથી બોલ.
હું બા
હા ભાઈ, ડુંગળી મો ભજીયા બનાવવાથી.
ભૈયા બનાવે?
હા, મહેમાન આવ્યા તો ભજીયા તો બનાવવા.
મહેમાન તમારે ભૈયા ખાવાને?
હા, એટલે ખાવા દો ને
ભજીયા ખાવા જ આવ્યો હું.
હા,
તમારે ઘરે નહોતા.
હાલો તો ડુંગળી તમે મોળવા મળો
કોચમાંથી તમે મોવા મળો.
ભાઈ.
ડુંગળી હાવું શું કામના છે?
મેથી હું ખોટી આવી.
હા, આ તમારે ખાવું છે.
હા, મારા હાવું છે ભાઈ.
જો મારો જો મારો છોકરો મને હવે ગમે ના લઈ જાય, જો ત્યાં લઈ જાય.
તો ભાઈ જો અત્યારે મહેમાન હાટું રસોઈનું કામ ચાલુ છે. અહીં મારા બા છે એ રસોઈ બનાવવાની તૈયારી કરે છે.
હા, ઓલા બનાવવાનું છે, ઓલ ઓલ શું કહેવાય, સેવડાનું
ભેળ
ભેવ બનાવવાનું છે. સેવડો છે પડ્યો ને આ સેવ પડી, પછી આ ટમેટા મવ, ડુંગળી મવ, કોથમરી લાવ્યા ને ચટણી, તો થોડી ભેવ બનાવી નાખી તો અમારે સેવડો ખૂટી જાય, તો ભેવ ખવાઈ જાય ને સેવડો બની પૂરો થઈ જાય.
એવું કરવું,
હા ભાઈ,
મહેમાનને ભેળ ખવડાવી.
હા, ખવડાવીને ભજીયા બનાવવા.
ભૈયા તો ખવડાવ નહીં મહેમાનને.
હા, મહેમાન.
હે હે મહેમાન ભૈયા ખાય છે તમે?
હા, ખાઈ જ
ને
હા ભાઈ,
ને, હું ન ખાય.
આ ભાઈ શું કરે? આ ભાઈ તો
એ ભાઈ પાણી પીવે,
હે પાણી પીવા તું?
એ જ સામું આપ્યા.
હે
એ
તો અમારે જવું છે ગામમાં. શું લેવા જવું હરેશ?
માવા લેવા જવું છે ને ઓલા છોકરા આટું આઈસ્ક્રીમ લેવા જવું છે.
હા હા
એટલે માવા જો જોઈશે એટલે આ માવા લેવા આટું જ જવું હતું, પણ હવે છોકરા આટું આઈસ્ક્રીમ લેતા આવશું.
હા,
હા, કાંઈ ઘટે નહીં એવું લાવશું.
સારું લાવજો હો પાછું. હા,
કેવું લાવું બા?
સારું હોય એ જ લવાય ને, મોં ન લે. દૂધ
કોને આ ભાઈ હાટો મારે આઈસ્ક્રીમ લાવવાની છે. આ ભાઈ હાટો, આ ભાઈને આ છે ને અમારી મજા થોડીક બગડી ગઈ છે, એટલે આ ભાઈ હાટો આઈસ્ક્રીમ લેવા જવું છે. કા હે ભાઈ?
એ પડશે નહીં ને.
પડશે તો કોઈ નહીં, પડી જાય તો
હે પડી? તો હાલો ભાઈ જવું છે ગામમાં.
પડશે તો આપણે નહીં પાડે.
તો જો આપણે ગામમાં આઈસ્ક્રીમ લઈને વી આવ્યા છીએ ને અમારે જયરાજભાઈ હાટો આઈસ્ક્રીમ લેવા છે.
કોફી પાઈ લો હો.
હાલે જયરાજ આઈસ્ક્રીમ હાલે. જયરાજ આઈસ્ક્રીમ ખાવાને તારે? હે
એને કોફી પાઈ હો ભાઈ.
કોફી પાવ
હા
ખાવાને કે? હે જરા મોજમાં આવી ગયો. હાલો ખાવા મળો હાલો.
હા, લાવ તું તોડી દે.
લે લે લે,
ખાવાને તારે? હે ભાઈ,
બે રે હેઠે બે રે હેઠે બે રે હેઠે બે રે.
ખોલ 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 ખોલ.
હેઠો બે જા.
હા દે. કે ટાઢું લાગે હે?
ટાઢું લાગે? હે, ટાઢું લાગે? ટાઢું લાગે
હાલે હાલે હાલે.
એને ભાઈ, ટાઢું લાગે.
કોણ ખા હવે ગઢામાં?
હા, ગટામન ખાઈ દેવાનું.
હા
કેટા મને આપ તો, કેટા મને મોઢા ને, કેટા મને, કેટા મને મોઢા
ગટામન ખવરે જઈ બાને
બા બા બાને બાને બાને
બાન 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 ખબર બાન.
ખવરે, આઈસ્ક્રીમ બાને ખવરે દે.
હાલે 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 હાલે.
સમજાય જો બા ખાય. નહીં, એ તો બીવે. સમજા જો ખાય જો.
લ લ લ લ
વ
ખાઈ દા
ખાઈ ગયા.
હાલે વ તો હાલે ઉ વર પાછું
તાર ખાવાના કે
તું ને.
પાછું ઉ વર હાલે થોડુંક દે પાછું.
તું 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 ખા જઈને.
હાલે
હાફ કરી દા, હાફ કરી દા. મારો દીકરો બહુ ડાયો. હાફ કરી દા એ મારા દીકરા, હાફ કરી દા ને તું.
નહીં? ખબરે ખબરે. હા,
પાછી દેવી કે તો સીધા હાલે
મને ખબરે જરે જઈ જઈ
કાકાને કાકાને કાકાને.
બધે
એ મને ખબરે,
કાકા કાકા કાકા.
એ વીરા
મને ખબર, મને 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 જઈ. તો બધું ગટામન ખવરે, મને કોણ ખવરાશે? મને ખવરે, મને ખવરે. હા,
હા
ખવરે ને. હા, બહુ મીઠું ભાઈ, બહુ મીઠું.
મામાને ખવડાવતા, મામાને મામાને મામાને. જા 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 જા,
લે લે લે
રા તો
ભરી દે તો સમજી.
લે લે લે.
મામાને હો, મામાને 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 મામાને.
ઓલા ખવરે રા તો
જા, હાલવા માંડ, હાલવા માંડ મામાને.
જા જા જા.
મામન મામન મામન.
નહીં, મને ખવડાવાયો, મને ખવડાવ્યો ને ખવરાય
એને કહે એટલે બધી
ખવરાય, પાછું ખવરાય રે,
એને ખવડાવે.
પાછું ખવરાય.
એ મને ખાતા હે.
કુરાન ખવરાય, કુરાન.
આને તો ખબર યા, એ તો નાકમાં ભરાઈ દે.
વાહ,
હા, જો તો એ તો આપણે.
એને ને ખાવું, બીજાને ખવડાવું.
કો બહુ
ખાય.
તો ભાઈ, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયો સાથે.